છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરની એકસો આઠ ટીમ દ્વારા બે હજાર પચીસના નવા વર્ષની ઉજવણી કરવામાં આવી. કેક કાપી ઉજવણી કરવામાં આવી, તો નવા વર્ષમાં નવા સંકલ્પ લેવામાં આવ્યા. જરૂરિયાતમંદોને સમયસર એકસો આઠ સુવિધા મળી રહે અને પૂરી ઈમાનદારી અને નિષ્ઠાપૂર્વક કામ કરીએ તેવા શપથ છોટાઉદેપુર એકસો આઠ ટીમ દ્વારા લેવામાં આવ્યા. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
હા, મારું નામ મોહમ્મદ હનીફ બલુચી છે. હું એકસો આઠમાં એક્ઝિક્યુટિવ તરીકે છોટાઉદેપુર જિલ્લામાં ફરજ બજાવું છું. આજે બે હજાર પચીસના વર્ષમાં નવા વર્ષનો સેલિબ્રેશન તરીકે અમારા જે એકસો આઠ એમ્બ્યુલન્સ ઉપર કાર્યરત સ્ટાફ છે એ બધાને ભેગા કરી નવા વર્ષની ઉજવણી કેક કાપીને કરી છે અમે લોકોએ. તેમજ નવા વર્ષમાં દર્દીઓને અને જે રોડ રસ્તા અકસ્માતમાં જે ભોગ બને છે એવા લોકોને સારી રીતે સર્વિસ અમે આપી શકીએ એવા સારા સંકલ્પો અમે નવા વર્ષ માટે લીધા છે.
શું નામ આપનું?
મોહમ્મદ હનીફ અબ્દુલ રહેમાન બલુચી, એકસો આઠ એક્ઝિક્યુટિવ, છોટાઉદેપુર.